ધાનેરાની વિશ્વકર્મા સોસાયટીમાં ઉભરાતી ગટરોને લઈ સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તો બીજી તરફ ગટરના ઢાંકણા રોડથી ઊંચા હોવાના લીધે ત્યાંથી વાહનોને પણ પસાર થવું ખૂબ જ મુશ્કેલ બન્યું છે. ત્યારે સ્થાનિક લોકોની માંગ છે કે ઉભરાતી ગટર અને ગટરના ઢાંકણાનો નગરપાલિકા દ્વારા યોગ્ય નિરાકરણ લાવવામાં આવે.
જ્યારથી નગરપાલિકામાં વહીવટદાર આવ્યા છે ત્યારથી ધાનેરાના લોકોની મુશ્કેલીઓ વધી ગઈ છે અને ધાનેરાની હાલત પણ દિવસે ને દિવસે બગડતી જઈ રહી છે. ઠેર ઠેર ઉભરાતી ગટરો, રોડ પર પડેલા ખાડા જેવી અનેક સમસ્યાથી લોકો પીડાઈ રહ્યા છે. ત્યારે આજે ધાનેરાની વિશ્વકર્મા સોસાયટીના પાછળના ભાગે અને અર્બુદા સોસાયટીના ગટરો ઉભરાતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લોકો દ્વારા અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ કોઈ જ નિરાકરણ ન આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. લોકોની રજૂઆત છે કે તાત્કાલિક ઉભરાતી ગટરોનું નિરાકરણ કરવામાં આવે.
વિશ્વકર્મા સોસાયટી અર્બુદાનગરને અડીને આવેલી છે, જે અમારે ગટરનો પ્રશ્ન ઘણા સમયથી છે. અમે વારંવાર અરજી પણ આપી, નગરપાલિકામાં આપી, મામલતદારમાં પણ અરજી આપેલી છે, પણ અમારું કોઈ સાંભળતો નથી. અમારે પાણી એટલું ભરાય છે, એક એક ફૂટ અમારે રસ્તા ઉપર પાણી ભરાય છે, જેથી રોગચાળો ફેલાય છે, મચ્છર થાય છે, અમારે બીમારીનો પ્રશ્ન થાય છે. પણ આ લોકો કોઈ વાપરતો નથી. અમે ફોન કરીએ તો કોઈ પણ ફોન ઉપાડતા નથી. ચીફ ઓફિસરને કોઈ અમે 50થી 100 ફોન કર્યા, પણ ચીફ ઓફિસર પણ કોઈ ફોન ઉપાડતા નથી, કોઈ જવાબ આપતા નથી, જેથી અમારે અહીંયા રહેવું મુશ્કેલ છે. જેના કારણે આપ તંત્રને જાણ કરીએ કે આનું જલ્દીમાં જલ્દી સોલ્યુશન લાવે.
બે વખત હાથ ભાગ્યો તો
અમારે એક વખત અહીંથી અમારે જે પાણીમાં પડવાથી અમારા હાથ પણ ફ્રેક્ચરો થયેલા છે, પણ છતાં આ નગરપાલિકાની કોઈ ઊંઘ ઉડતી નથી, ઊંઘ ઉડતી.
ઓખ ઉઘડતી નથી.
નગરપાલિકા દ્વારા આ જગ્યા પર પહેલા લાખો રૂપિયાના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો. લોકો રોડ જોઈને ખુશ થયા અને ત્યારબાદ નગરપાલિકા દ્વારા આ જગ્યા ઉપર જ રોડ તોડી રોડની વચ્ચોવચ્ચ ભૂગર્ભ ગટર બનાવવામાં આવી અને ભૂગર્ભ ગટરના ઢાંકણા રોડથી 1 ફૂટ જેટલા ઊંચા નાખવામાં આવ્યા. તેમ છતાં લોકોની સમસ્યાનું સમાધાન ન થયું અને સરકારના લાખો રૂપિયા પાણીમાં ગયા. ભૂગર્ભ ગટરના ઢાંકણા ઉપર હોવાને કારણે અત્યારે ત્યાંથી કોઈ જ સાધન પસાર થઈ શકતું નથી. ના તો ભૂગર્ભ ગટર કામમાં આવી, ના રોડ કામે આવ્યો. ત્યારે લોકો કહી રહ્યા છે, પાલિકાના અણઘડ વહીવટથી સરકારના લાખો રૂપિયા પાણીમાં વહી રહ્યા છે. લોકોની માંગ છે કે ગટરના ઢાંકણા નીચે કરવામાં આવે, જેથી ત્યાં વાહન પસાર થઈ શકે.
ગટરના ઢાંકણા ઉપાડી લીધા છે. એક તો ફોર વ્હીલરનો રસ્તો પણ રોકાઈ ગયેલ છે, બરાબર. અમારે અમારા ઘરની આગળ ફોર વ્હીલર લઈ જવું હોય તો કઈ રીતે લઈ જવું? આ એનું કોઈ સમાધાન નથી. વારંવાર અરજીઓ કરવા છતાં પણ કોઈ પણ કાયદાકીય રીતે કોઈ પણ આ લોકો આવી અને અમને પૂરતું કહેવાનો મતલબ એનું સમાધાન કરી આપેલ નથી.
ઉભરાતી ગટરો, રોડ પર પડેલા ખાડા જેવી અનેક સમસ્યાથી લોકોને ક્યારે છુટકારો મળશે તે જોવું રહ્યું. સુરેશ ગલચર સાથે ધાનેરા.